જય હિન્દ, જય જય ગરવી gujarat. 9 ઓગસ્ટ એટલે ક્રાંતિ દિવસ. 9 ઓગસ્ટ સવારે 9 વાગે મોરબીથી gujarat એટલે કે gandhinagar સુધી gujarat congresh દ્વારા ન્યાય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ન્યાય યાત્રાનું આયોજન એટલા માટે કરવું પડ્યું કે છેલ્લા ઘણા વર્ષોથી ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતમાં વિવિધ ક્ષેત્રે એટલે ક્યાંક ખેડૂતોની વાત હોય, શિક્ષિત બેરોજગારોની વાત હોય, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા યુવાનોની વાત હોય, ક્યાંક આંગણવાડી કાર્યકર બહેનોની વાત હોય કે ક્યાંક નાના વેપારીઓની વાત હોય કે ક્યાંક અસામાજિક તત્વો કે લુખ્ખા તત્વોથી આ ગુજરાતની જનતા ત્રાહિમ ત્રાહિમ પોકારી ગઈ છે. ત્યારે આ બેરા મૂંગાની ઢોંગ કરતી આ સરકારને જગાડવા માટે આ ન્યાય યાત્રાનું જે આયોજન કરવામાં આવ્યું છે એ યાત્રામાં આપ સૌ વિશાળ સંખ્યામાં પધારશો એવી મારી આપ સૌને નમ્ર વિનંતી છે.